મિત્રો, કેમ છો બધા? મજામાં? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને ટાઈમ થઈ ગયા છે 7:30. ફિલહાલ અમે ઉઠી ગયા છીએ. મસ્ત મજાનું સવાર પણ થઈ ગયું છે. હાલ જવું છે આપણે અત્યારે સાઇટ ઉપર, લોકેશન લેવાનું છે અને એકાદા બે ખાડાનું કાસ્ટિંગ પણ કરવાનું જ છે. કાસ્ટિંગ તો આપણે ડેઈલી હોય જ છે. તો ચાલો મળીએ ત્યાં અને કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. તો ચાલો સાઇટ ઉપર જઈએ અને મળીએ નાસ્તો કરીને. તો ચાલો. હા તો મિત્રો, મસ્ત મજાનો નાસ્તો આવી ગયો છે આપણે ભજીયા. તો ભજીયા અને આ જલેબી નાસ્તો કરીને મળીએ આગળ.
મિત્રો, આ નવું પ્લેટફોર્મ બન્યું છે. આ આપણે મહુવાનું સ્ટેશન છે ને. આ પેલા જે જૂની બે ટ્રેનની પટરી હતી ને, અત્યારે નવી એક પ્લસમાં બની છે. જે આ સાઈડ જે બની છે ને, આ સાઈડ બની છે. જે આપણે યાર્ડની જે એક્સ્ટ્રા ગાડી આવે છે ને ટ્રેનની, એ આપણે અહીંયા પાર્કિંગ કરવાની હોય, એના માટે એક્સ્ટ્રા પ્લેટફોર્મ બનાવ્યું. જે જૂનું હતું ને એની ઓપોઝિટ સાઈડ સામે જ. અને નવા બે ક્વાર્ટર રૂમ બનાવ્યા અને આટલું આ નવું પ્લેટફોર્મ બનાવ્યું, જે અત્યારે આ કામ ચાલુ છે નહીં. ને આ કેબલોની લાઈન બનાવી, આ કેબલ માટેની છે. અને આ નવું પ્લેટફોર્મ બન્યું સામે જ, આ બન્યું નહીં, મતલબ પહેલાં હતું, જૂનું હતું. આ સાઈડ તો કાંઈ હતું જ નહીં. આ તો સાફ કરીને બરાબર કરીને સામે કર્યું છે. આ નવી પટરી પડી છે આપણે, જે યાર્ડની ગાડી આવે ને એની. ને આ નવું પ્લેટફોર્મ બન્યું છે. તો ચાલો કન્ટિન્યુ રહેજો, મળીએ આગળ પાછા.
હા તો મિત્રો, આપણું કાસ્ટિંગ થઈ ગયું છે ફાઇનલી સ્ટાર્ટ. આપણા લેબર કામમાં લાગી ગયા છે. આ કપચી ભરે છે માણસો ને આપણે સિમેન્ટનું કામ ચાલુ જ છે. વ્યવસ્થિત મસ્ત ઘાણી બનાવે અને ફાઉન્ડેશનનું કામ ચાલુ.
આપણે મેપમાં જોઈ લઈએ, એલઓપીમાં જોઈ અને આપણે ડાયરેક્ટ લઈ લઈ લોકેશન, એટલે માણસોને લગાડી દઈ. માણસો આપણે આ રહ્યા, બધા આવી જ ગયા છે અત્યારે. એટલે માર્કિંગ લઈ લઈ આમાંથી જોઈ. અહીંયા આવશે ભાઈ કચરામાં. હાલો લઈ લઈને મળીએ આગળ.
હા તો મિત્રો, આપણો ખાડો સ્ટાર્ટ થઈ ગયો છે બીજો. હવે આને આપણે ભરી લઈએ, કમ્પ્લીટ કાસ્ટિંગ કરી લઈએ અને પછી મળીએ આગળ.
You say slow I don't like.
હા, તો મિત્રો, તમે જોઈ શકો છો, પ્લેટફોર્મનું કામ ચાલુ જ છે. જો આગળ હજી બાકી છે. અત્યારે એજેક્સથી કામ ચાલે છે. આપણું કામ નથી, બટ બીજાનું કામ ચાલુ છે પ્લેટફોર્મનું. ન્યૂ પણ ઘણું બધું બને છે. હા, તો મિત્રો, આપણે આવી ગયા છીએ ફિલહાલ રૂમે અને ટાઈમ થયો છે 9:30. થોડુંક લેટ થઈ ગયું છે, જમી કરીને આવ્યા હી. તો ચાલો, આપણે આ બ્લોગને એન્ડ કરીએ. કાસ્ટિંગ કર્યું આજે, થોડાક થાકી ગયા છીએ. તો મળીએ નવા બ્લોગમાં. આ બ્લોગને એન્ડ કરીએ. હા, તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરવાનું તો મિત્રો ભૂલતા જ નહીં. તો ચાલો, મળીએ નવા બ્લોગમાં. તો ચાલો એન્ડ કરીએ, મળીએ નવા બ્લોગમાં. તો thank you for watching, bye.